Junagadh માં પરિણીતાએ હોટલમાં દવા ગટગટાવી, સારવાર મળે તે પહેલા જ મહિલાનું મૃત્યુ થયું. પરિણીતા સાથે રામજી મકવાણા હોટલ રૂમમાં હતો. મૃતકના પતિએ રામજી મકવાણા વિરુદ્ધ ફરિયાદ કરી છે. પોલીસે હોટલના સ્ટાફ તેમજ સીસીટીવી ફૂટેજના આધારે તપાસ હાથ ધરી. હોટલ રૂમમાં પરિણીત મહિલાના મોતનું રહસ્ય હજુ પણ અકબંધ છે. પરિણીતાએ દવા ગટગટાવીને જીવન ટૂંકાવ્યું તે સમયે તેની સાથે રામ મકવાણા હાજર હતો, જેને લઈને પતિએ તેની સામે ફરિયાદ નોંધાવી છે. પરંતુ તે પરિણીતાએ આખરે દવા ગટગટાવીને જીવન કેમ ટૂંકાવ્યું, શા માટે આત્મહત્યા કરી કે પછી તેની પર દબાણ કરવામાં આવ્યું, આ તમામ દિશામાં પોલીસે તપાસ શરૂ કરી છે. જેના માટે પોલીસે હોટલના સ્ટાફના નિવેદન લેવાની પણ શરૂઆત કરી, સાથે જ આસપાસના સીસીટીવી ફૂટેજની પણ ચકાસણી શરૂ કરવામાં આવે છે. જ્યારે મહિલાએ દવા ગટગટાવી હતી ત્યારબાદ તેને સારવાર માટે લઈ જવામાં આવી હતી. સારવાર દરમિયાન આ મહિલાનું મૃત્યુ થયું. અમારી સાથે જોડાયા છે સંવાદદાતા ધર્મેશ ખાચર. ધર્મેશ, આ ઘટનાને લઈને શું વધુ વિગતો?
જે ચોક્કસથી માહિતી આપી દઉં કે Junagadh માં જે બસ સ્ટેન્ડ રોડ પર હોટલ આવેલી છે ત્યાં એક મહિલા દ્વારા ઝેરી દવા પી આપઘાત કરવાનો બનાવ બન્યો હતો. પોલીસ દ્વારા આ અંગે તપાસ ચાલુ હતી. તે દરમિયાન જે મહિલા છે તેમના પતિ દ્વારા બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે, જેમાં એક યુવક સામે ફરિયાદ નોંધાવી છે જે તેમની સાથે હોટલમાં રોકાયો હોય અને ત્યારબાદ ત્યાંથી જે મહિલાએ દવા પીધા ત્યાંથી ફરાર થઈ ગયો હોય તે બાબતની એક ફરિયાદ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં નોંધવામાં આવી છે, જેની તપાસ હાલ બી ડિવિઝન ચલાવી રહ્યું છે. જી.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે.